નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના હરાજી લઈને. તારીખ 1/7/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ બજાર આજે પણ ટકેલા છે. ઊંચામાં 4025 30નું નામ પડ્યું છે. જનરલ બજાર 38, 39, 3700ના છે. બહુ સારું હોય તો 3900, 4000ના નામ પડે છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
તું હારે જ લઈને આવું.
હેલો.
5 5 75 80 85 90 95 900 5 10 5 905 રૂપિયા.
3905, 3905.
900. 550, 55 55 60 5 70 75 80 85 90 95 600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 85 90 95 800 આવે.
800 પાકા.
5 15 20 25 30 35 40 45 50 55 70
70 મોઢે બોલો સાહેબ.
હા હા, 70 70 રૂપિયા, 770 રૂપિયા.
3770, 3770. કયું ગામ ભાઈ? બોટાદ જિંદાવદર.
2500. હા હા, પાકા. 25 50 75 2600 5 5 5
આવા જો ને મને.
2900 રૂપિયા.
વાહ, લીધ કર્યું હો મુહૂર્ત.
2900 ડિસ્કો, 2900.